સંસ્કૃતિને વિકૃતિ એમ એમ નથી થતી. અને એટલા માટે આ પાંચ પ્રકારના શબ્દો મોળા જો આત્મામાં જાશે તો વિકૃતિ ઉત્પન્ન થશે, સારા જાશે તો સંસ્કૃતિ ડેવલપ થશે. અને આ તો જન્મ જન્મની સાધના, એક જન્મે ન થાય. કૃષ્ણ બોલે ગીતામાં, અનેક જન્મ સંસિદ્ધસ્તતો યાતિ પરામ ગતિમ. અનેક જન્મોની સાધનાથી માણસ હારો થાય છે. એક સારો સ્વભાવ ડેવલપ કરવામાં જન્મ લાગે. હા, અમારે પચી પચી વરહ વયા ગયા, આ ભગવું પહેર્યું ને એને ભાઈ, હજી સ્વભાવ હામુન, વાસના હામુન, દોષ હામું જોઈને તે એમ થાય કે જેવા આમ આમ શાસ્ત્રોમાં સાધુ વર્ણવ્યા એવી હજી આપણામાં આમ ખુમારી નથી લાગતી. વિરક્તિની, ભક્તિની, જડ ભરત ને શુકદેવની જે વાતો લખાણી શાસ્ત્રોમાં, એ આમ ડોકિયા કરી તો આપણને એમ લાગે કે આપણે હજી બહુ નાના છે. કારણ કે સાધુ બનવું દુનિયામાં કઠણમાં કઠણ કામ છે. સંતને સંતપણા રે નથી મફતમાં મળતા. વડાપ્રધાન થવાય ભાઈ, દેવે ગૌડાએ વડાપ્રધાન થઈ ગયા હતા. એમ વડાપ્રધાન ગમે થઈ શકે, એમાં કાંઈ એટલી બધી મોટી વાત નથી. રાષ્ટ્રપતિ થઈ જવાય, મુખ્યમંત્રી થઈ જવાય, પણ સારું માણા થવું ને એ બહુ કઠણ છે. સાધુ થવું, સજ્જન થવું, સારું હરિભગત થવું એ બહુ કઠણ કામ છે, એ હેલી વાત નથી. મને ખબર નહીં તમારા ગામનો આજ પ્રસંગ, એક ભાઈ કોક મને કહેતા ને, હું આ ગયો તો બાજુના ગામમાં, આપણે ક્યાં ગયા હતા, મેડી ગામમાં ને, મેડી ગામમાં, એટલે ભૂપત બહારવટિયાની વાતો નીકળી. એમ કે ભાઈ ભૂપત બહારવટિયો અહીંયા આવતો ને આ બધી ગામ ભાંગતો, તેમાં એક બાપા બેઠા હતા, તો કે અમારા ઘર ત્રણ વાર ભૂપતે ભાંગેલા અને જે કાંઈ હતું બધું લૂંટી ગયેલો ભૂપત. એ સમયમાં તમને બધાને ખબર હોય, ન્યૂઝપેપરમાં હેડિંગમાં આવતું, ભૂપત માળો કેવો હતો કે ગમે એના નાક કાન કાપી લેતો. એટલે પેપરની હેડલાઇનમાં આવ્યું હતું કે ભૂપતે આજે બેના નાક કાન કાપ્યા. તે એક જણો ત્રીજે દાડે એનું ત્રણ દી પહેલાંનું પેપર લઈને વાંચે, લે કે ભૂપતે આજે બેના નાક કાન કાપ્યા. એનો મિત્ર કે પણ જોતો ખરા, ત્રણ દી પહેલાંનું પેપર છે, તે દી કાપ્યા હતા એના જ છે એ કેમ. એટલે એવી વાત નીકળી ને એમાં એક બાપા બેઠા હતા. બાપાએ આમ ખમીસ જરાક ઊંચું કરીને મને અહીં બતે, મન કે સો સ્વામી ભૂપતે અહીંયા બંદૂક ઝીકી હતી ને હજી આટલી ગાંઠ છે મટતી નથી કે બાપાના અહીં ગાંઠ હતી, ત્રણ વારી કે અમારા ઘર લૂંટ્યા આ ભૂપતે કે. એટલે એ બધી વાત નીકળી. તો પછી એમાં એક ભાઈ મને કહેતા હતા, ખબર નહીં સાચું ખોટું જે કંઈ હશે તમારા ગામવાળાને ખબર, એ કે હામાપુર બાજુ બી કે એક બીજો એક કોઈ એવો બહારવટીયો હતો અને એમાં એક સિચોડો હાલતો શેરડીનો, ને એમાં બધા વાતો કરતા છે ઓલા શેરડી બધા પીલનારા, એ કે એ જો એ કે અહીંયા આવે ને તો એ કે હું આ રહની જેમ પીલી નાખું એ કે, બીજો કે જો અહીંયા આવે ને તો આ આગની ભઠ્ઠીમાં હોમી દઉં એ કે, એમ બધી વાત કરતા હશે ને એ ખબર પડી ગઈ આવડા બહારવટિયાને.
એટલે પછી એક દી આવ્યો અને જેણે જેણે આવી વાતો કરી હતી કે આઠ દસ જણા જે હતા બધાના નાક કાન મીડા કાપવા. એમાં એ ટીમમાં એક માણા ભગત હતો, એ કોઈ કંઈ બોલ્યો નહોતો, એના ગળામાં કંઠી હતી, પણ ઓલાને ખબર ન હોય કે આ રીતનું થયેલું છે. એટલે નાક કાન કાપતા કાપતા એ માણસ પાસે આવ્યા અને જે આમ નાક કાપવા જાય ને ત્યાં છરી હાથમાંથી હેઠી પડી ગઈ. હાથમાંથી હેઠી પડી ગઈ એટલે બારવટે એમ કીધું આના ગળામાં કંઠી છે અને છરી હેઠી પડી ગઈ, એટલે ઉપરવાળાની ઈચ્છા છે કે આના નાક ન કપાય, આને જવા દ્યો. કે આ પ્રસંગ મને આજ કોઈ ભાઈ અહીંયા કીધો મને કે આવી એક ઘટના ઘટેલી. તમે એક વિચાર કરો, જે માણાએ સત્કર્મ, જે ખોટી વાયડેથી બોલ્યો નહોતો કે પછી એણે કોઈ દિવસ આમ ગળામાં કંઠી પહેરેલી, તો એ સમયે જ બરોબર એની છરી હેઠી પડી અને ઓલાને એવો વિચાર આવ્યો એટલે તરત કહે છે કે આને જવા દ્યો, આ ભગવાનનો ભગત છે કે. અને હતાધારનો પાડો એમ એમ પૂજાણો જ ભાઈ ગયો તો તો ખાટકી વાડે, પણ અહીંયા કરવત ન હાલી. અને ત્યારે એમ નક્કી થયું કે આ કોઈ દૈવી પુરુષ લાગે આત્મા, એટલે હતાધાર મૂકી ગયા. અને બધા જાણે જૂનવાણી માણસો, એ પાડાની દેખરેખ થતી હતી ને ભાઈ, હું તમને આમ તમને ખોટું ન લગાડતા, તમારા ઘરના માણસ તમારી દેખરેખ એટલી ન રાખે હો. એટલે આ જે સંસ્કૃતિની વાત છે એ આપણે બધાએ જીવનમાં યાદ રાખવી જોઈએ. હવે હું તમને આ સંસ્કૃતિની વિકૃતિની જે વાત છે એ કહું કે આપણે કેવું થવું એ આપણા હાથની વાત છે. આ સંસ્કૃતિ, પ્રકૃતિ અને વિકૃતિ એની જે વાત હતી એ તમને હું જણાવું. હવે આપણે કેવું થવું છે એ આપણે જોવાનું છે. હવે આપણે આ જે ભારત દેશના મહાપુરુષો છે ને એમાં તમે ડોક્યુ કરો, જો સંસ્કારી પુરુષ અને કુસંસ્કારી, એને સજ્જન કહેવામાં આવે, દુર્જન પણ કહેવામાં આવે. સંસ્કારી એને દેવ કહો, કુસંસ્કારીને દાનવ કહો. હવે કોણ કોણ થયા? રામ તો એક બાજુ, રાવણ, આ બે સાથેના પાત્રો, બેયની રાશિ એક જ હતી, રામ અને રાવણ. બેયને જીવન મળ્યા હતા. રાવણ બ્રાહ્મણ હતો, રામ ક્ષત્રિય હતા. વર્ણની દ્રષ્ટિએ તો રામ એક સ્ટેપ નીચે હતા, પણ રામ જીવન એવું જીવા તો આજ વર્ષો ગયા આ ભારત દેશની જનતા રામને યાદ કરે છે. રામનું જીવન એવું હતું. અને આજે રાવણ વર્ષો ગયા, હજી પણ આ દેશની જનતા એના પૂતળા હળગાવે છે. કેવું જીવન જીવવું એ મારે તમારે ડિસાઈડ કરવાનું. બે એક જ યુગમાં, એક જ યુગમાં રામ અને રાવણ સાથે જ હતા. રામનું જીવન જેવું અને રાવણનું જીવન, આપણે કેવું જીવવું એ ડિસાઈડ આપણે કરવાનું છે.
ઈશ્વર કોઈના જીવનમાં ઇન્ટરફિયર નથી થતા. એણે બધાએ મને તમને સ્વતંત્ર મૂક્યા છે. તમારે જેમ જીવવું એમ જીવો, ફળ જ્યારે દેવાનું ટાણું આવશે ત્યારે હું બધું જોઈ લઈશ. આ તમે નાટક જોતા જોયા હોય પહેલાં તો ખબર હોય, નાટક કંપની હોય, નાટક ભજવાતું હોય, એમાં કોઈ બી પાત્ર એક નાટકનો માલિક હોય જે નાટક કંપની ચલાવતો હોય, બધા એમાં એક્ટરો હોય, પગારદારો રાખ્યા હોય, કોઈ બી પાત્ર વ્યવસ્થિત એક્ટિંગ ન કરે સ્ટેજ ઉપર અને કંઈ લોચા મારે તો નાટક કંપનીનો માલિક જોતો હોય સ્ટેજ ઉપર તો એ કાંઈ નહીં બોલે, કારણ કે એને પ્રસંગ બગડે એટલે એ કાંઈ નહીં બોલે. પણ પડદા પાછળ જ્યારે એ પાત્ર જાહે ને પછી એનો વારો કાઢશે. એમાં દુનિયા સ્ટેજ છે, માલિક છે આ નાટક કંપનીનો ભગવાન, હું ને તમે બધાય પાત્ર છે. અહીંયા સ્ટેજ ઉપર ગમે એમ ગાંડા કાઢશું ને કાંઈ નહીં બોલે, પડદા પાછળ જાઓ ને તેથી હોથા કાઢશે. જેમ જેમ ભજવવું એમ ના નથી, હા, પણ માલિકની નજરમાં છે ભાઈ, એ બહુ પાકી વાત છે. અને એટલા માટે રામ થાવું કે રાવણ, બીજું કૃષ્ણ અને કંસ, રાશિ બેયની એક જ હતી, બે એક જ જ્ઞાતિના હતા, મામો ભાણિયો હતા. કૃષ્ણને આજ દુનિયા પૂજે અને હજી સુધીમાં કોઈ એના છોકરાનું નામ કંસ રાખ્યો નથી. આ આટલું જીવનમાં ફેર પડે છે. એકનું જીવન ભગવાન થઈને પૂજાય, એકના જીવન અસુર તરીકે પંકાય. જીવન જીવવામાં આટલો ફેર છે. સામે હવે ત્રીજું પાત્ર જોવું, યુધિષ્ઠિર અને દુર્યોધન. આ બે ભાઈઓ જ હતા કાકા બાપાના, પણ યુધિષ્ઠિર એવા ધર્મનિષ્ઠ હતા અને દુર્યોધન એટલો અધર્મી હતો. આજે તમે બેયના જીવન જોવો. દુર્યોધન એમ કહેતો કે જાનામી ધર્મમ નચમે પ્રવૃત્તિ જાનામ્ય ધર્મમ નચમે નિવૃત્તિ. હું ધર્મને જાણું છું પણ મારી એમાં પ્રવૃત્તિ નથી થતી, હું અધર્મને જાણું છું પણ એમાંથી મારી નિવૃત્તિ નથી થતી. આ દુર્યોધન અને યુધિષ્ઠિર. ચોથું પાત્ર જો, પ્રહલાદ અને હિરણ્યકશિપુ. બાપ દીકરો હતા. હિરણ્યકશિપુ અસુરમાં ખપ્યો અને એનો દીકરો પ્રહલાદ મહાન ભક્તમાં ખપ્યો, જેની માટે સ્પેશિયલ નૃસિંહ ભગવાનને અવતાર લેવો પડ્યો.